અમરેલી જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ઇફકોના ચેરમેન દિલીપભાઈ સંઘાણીનો જન્મદિવસ ઉજવાયો. સતત બીજી વાર ઇફકોના ચેરમેન પદે બિરાજતા દિલીપભાઈ સંઘાણીનો સવિશેષ સત્કાર સમારોહ યોજાયો. અમરેલી જિલ્લા ભાજપ દ્વારા યોજાયો દિલીપભાઈ સંઘાણીનો શુભેચ્છા સમારોહ. 70 વર્ષ પૂર્ણ કરી અને 71મા વર્ષમાં પ્રવેશતા દિલીપભાઈ સંઘાણીએ કર્યું પોતાનું શક્તિ પ્રદર્શન. દિલીપ સંઘાણી સાથે સાંસદ નારાયણ કાછડિયા એક મંચ ઉપર બિરાજમાન જોવા મળ્યા હતા. અમરેલીના ધારાસભ્ય અને વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયા, મહેશભાઈ કસવાળા, જેવી કાકડિયા, જનકભાઈ તળાવિયા, હીરાભાઈ સોલંકી સહિતના ધારાસભ્યોની ગેરહાજરી જોવા મળી હતી.
દિવસ પહેલાં દુનિયાની સૌથી શ્રેષ્ઠ કોઓપરેટિવ સંસ્થા એટલે કે ઇફકો, ખેડૂતોની સંસ્થા ની ચૂંટણી છેલ્લા 2.5 મહિનાથી પ્રક્રિયાઓ ચાલુ હતી. પ્રાઇમરી સોસાયટીમાંથી આરજીબી એટલે રિપ્રેઝેન્ટેટિવ ઓફ જનરલ બોડીના મેમ્બર ચૂંટાયા દેશભરમાંથી અને ત્યારબાદ 2 દિવસ પહેલાં દિલ્હી ખાતે આરજીબી દ્વારા ડિરેક્ટરોની ચૂંટણી થઈ. કુલ 21ના બોર્ડમાંથી એક મહિલા અનામત, 8 રાજ્ય કક્ષાની સોસાયટી અને 12 પ્રાઇમરી સોસાયટીના ડિરેક્ટર્સ ચૂંટાયા. એ સિસ્ટમમાં 14 જેટલા બિનહરીફ હતા. 7ની ચૂંટણી હતી. એ ચૂંટણી થયા પછી બીજા દિવસે એમની ચૂંટણી થઈ. હું આપના માધ્યમથી ગુજરાતના આરજીબી અને દેશભરના ડિરેક્ટરોનો આભારી છું કે એમણે પુનઃ મારામાં વિશ્વાસ મૂકીને આ જવાબદારી મને વિના વિરોધ ચેરમેન બનવામાં આપી. ઇફકો માત્ર સહકારી પ્રવૃત્તિ કરીને નફો લેવાનું કામ નથી કરતું, ખેડૂતોની તો સેવા કરે છે.